પ્રથમ આપના બરોડા બેઝડ આપણા મીડિયાના મિત્રોને અમે આભાર માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા, એ બદલ સૌપ્રથમ બધાને આભાર. આજે બાસ્કેટબોલ એસોસિએશન વડોદરા અને વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન, જે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બેઝ બેઝમાં છે એ, અને વડોદરા ગેસ લિમિટેડ આની ત્રણની સંયુક્ત ઉપક્રમે અત્યારે અમે પહેલી વખત intra district Baroda intra district basketball ચેમ્પિયનશિપની આયોજન કરી છે. એમાં બરોડાની અંદર લગભગ આઠ ટીમ્સ મેનના ટીમ્સ અને છ ટીમ્સ વિમેનના ટીમ્સની અમે ફોર્મેશન કર્યું છે. આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાલથી સાંજે સાડા ચાર વાગ્યાથી અમે શરૂ થનાર છે. એમાં તમામ પદાધિકારીઓ અને પબ્લિકને અમે આમંત્રણ પણ આપ્યા છે કે મોટી સંખ્યામાં આવીને પબ્લિક પણ એને સપોર્ટ કરે અને પ્રોત્સાહન આપે. આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની ઉદ્દેશ આ છે કે સૌથી પહેલાં જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય રાજ્ય સરકાર તરફથી પ્રોત્સાહન આપવામાં આવી રહ્યા છે, એને વેગ આપવા માટે આ ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહ્યા છે. સાથે સાથ ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયા અને ખેલો ભારત સ્કીમની અંતર્ગત જે કામ આયોજન છે એને પણ પ્રોત્સાહન આપવા માટે અમે આ આયોજન કરી રહ્યા છે. પ્રથમવાર આ બરોડા બાસ્કેટબોલ ફેડરેશન અને વીએસપીએફ, વીએમસી અને વીજીએલ આની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ અમે આયોજન કરી છે, કારણ કે ટેલેન્ટ પૂલ આઈડેન્ટિફાઈ કરવાની જરૂરિયાત છે. આપ જાણો છો કે ટ્વેન્ટી થર્ટીના પહેલાં એક પોલીસ ફાયર ગેમ્સ પણ ગુજરાત આવી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે અને ટ્વેન્ટી થર્ટી સિક્સમાં પણ મોટું એક જ્યારે ભારત સરકાર તરફથી આયોજન થનાર છે, એમાં ગુજરાતને મોટા રીતના સ્પોર્ટ્સની પ્રોત્સાહન મળી રહ્યા છે. જે રીતનું અમદાવાદમાં અને સુરતમાં, બરોડામાં અને રાજકોટમાં અને બાકી તેત્રીસ જિલ્લામાં પણ સ્પોર્ટ્સ માટે રાજ્ય સરકાર પ્રોત્સાહન આપતું હોય, એટલે આપણા પણ ફરજ છે કે આપણા વડોદરાના બાળકોની ટેલેન્ટ પૂલને અમે પ્રોત્સાહન આપવું જોઈએ. મને કહેતા આનંદ થાય છે કે બરોડા બાસ્કેટબોલ ગર્લ્સ ટીમ ખાસ કરીને દરેક વખત ચેમ્પિયન્સ થાય છે આખા ગુજરાતમાં અને મેન્સના ટીમ પણ વારંવાર ચેમ્પિયનશિપ જીતે છે. એટલે એના માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ અમે વધારો વેગ આપી રહ્યા છે. સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સાથે ફેસિલિટીઝમાં અને જે એમને બાળકોને જે વધારાનું સહાય સપોર્ટ જોઈએ એના ઉપર પણ અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. એટલે રાજ્ય સરકાર, એસએજી, વીએસપીએફ તમામ અને વીએમસી બધા મળીને આ કામ લીધેલા છે. અત્યારે આ વખતે જે ટુર્નામેન્ટ થનાર છે એ બાબતમાં બાસ્કેટબોલ ફેડરેશન તરફથી અને આપણા સ્પોર્ટ્સ કોચેસ તરફથી પણ આપને બ્રીફ મળશે. પણ ટૂંક સમયમાં આપણે એના સાથે સાથ હેરિટેજ કોન્ઝર્વેશન પણ વડોદરા માટે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપ જાણો છો કે હેરિટેજ કોન્ઝર્વેશન માટે હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી અને હેરિટેજ સેલનું ગઠન થઈ રહ્યા છે. રાજ્ય સરકારની અપ્રુવલ માટે અમે વેઇટ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં હેરિટેજમાં પણ તમામ કામગીરી આગળ લઈ જવા માટે અને પ્રમોટ કરવા માટે પણ અમે આ પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં દરેક હેરિટેજ પ્રોપર્ટીના જાળવણી સાથે સાથે એને પ્રમોટ કરવા માટે પણ અલગ અલગ કાર્યક્રમોની આયોજન કરી રહ્યા છે. આનું પહેલું પહેલ આ સ્પોર્ટ્સ મેચેસ છે.
એમાં બાસ્કેટબોલથી શરૂ કરીશું. સાથે સાથ બેડમિન્ટન ટુર્નામેન્ટ અત્યારે રાજ્ય લેવલનું થયું છે. હવે નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ પણ ડિસેમ્બરની આજુબાજુ અમે વડોદરામાં પ્લાનિંગ કરી રહ્યા છે. આજ બાસ્કેટબોલ ટુર્નામેન્ટની વાત કરીએ તો લગભગ આઠ ટીમ્સની નામ પણ આપ જાણો તો માંડવી મેવરિક્સ, બરોડા ટાઇટન્સ, ગેંડીગેટ જાયન્ટ્સ, કોટી ક્રશર્સ, નર્મદા નાઇટ્સ, સયાજી સુપ્રીમ, સેવાસી સ્ટોર્મ, ચાંપાનેર એલિટ્સ, નવલખી નિંજાસ, સયાજી સ્લેમ, પાનીગેટ પેન્થર્સ, રાવપુરા રેન્જર્સ, લક્ષ્મી લાયન્સ, ખંડેરાવ બ્લેઝર્સ. એવા લોકલ નામને પ્રોત્સાહન આપીને, લોકલ હેરિટેજને પ્રોત્સાહન આપીને જ બધું કરવામાં આવી રહ્યા છે અને વડોદરા ગેસ સ્પોન્સરશિપ કરીને સ્પોર્ટ્સ ટેલેન્ટને હન્ટ કરીને પ્રમોટ કરવા માટે અમે આયોજન કરી છે.
રેડી. વડોદરા જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશન વતી હું આપ સૌનું સ્વાગત પણ કરું છું અને સર્વપ્રથમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ વીએમસી સ્પોર્ટ્સ ફાઉન્ડેશન પ્રમોશન ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું કે આ જે એક ઇનિશિયેટિવ લીધું છે બાસ્કેટબોલની એક લીગ કરવાનું, તે આપણા વડોદરાના બાસ્કેટબોલ માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને એસોસિએશનના મંતવ્યથી જો અમે જોઈએ તો બાસ્કેટબોલ આપણું ગુજરાતમાં આપણું સ્તર ખૂબ જ સારું છે, પણ આ વખતે જે અમે પ્લાન કર્યું છે એક નવી પદ્ધતિથી પ્લાન કર્યું છે કે આમાં જે અમે ટીમો બનાવી છે એમાં સિનિયરના પ્લેયરો, જુનિયરના પ્લેયરો, ઇવન અંડર સિક્સટીનના પ્લેયરો, આ દરેક ટીમમાં આ ત્રણેય કેટેગરીના પ્લેયર્સ હશે. અને ફક્ત પ્લેયર્સ હશે એવું નથી, અમે રૂલમાં પણ થોડાક ચેન્જીસ એવા કર્યા છે કે દરેક ખેલાડીએ કમ્પલસરી આ ટુર્નામેન્ટમાં અંદર રમવાનું રહેશે જ. કોઈ પણ ખેલાડી રમ્યા વગરનો નહીં રહે. જેમ કે સબસ્ટિટ્યૂટ હોય છે, પણ દરેક ખેલાડીને કમ્પલસરી અમુક ભાગ તો રમવો પડશે જ. આનાથી શું થાય છે કે જે જુનિયર ખેલાડી છે એને અમારા ઇન્ટરનેશનલ સ્ટાર જે દિશાંત શાહ છે, બીજા એક સહજ પટેલ છે, આવા ખેલાડીની સાથે એને જો દસ મિનિટનો બી રમવાનો મોકો મળશે કોમ્પિટિટિવ ગેમ, તો એનો જે કોન્ફિડન્સ લેવલ છે, એને જે પ્રોત્સાહન મળશે એની આપણે કોઈ કલ્પના નહીં કરી શકીએ કે એનો કોન્ફિડન્સ કેટલો વધશે. એટલે આ એક થીમ છે. અને જેમ કે સાહેબે બી કીધું કે આપણી વડોદરાની જે ગર્લ્સ ટીમ છે એ ગુજરાતમાં તો ડોમિનેટ કરી જ રહી છે, પણ આપણે હજી પણ એનું સ્તર એવું ઊંચું લાવવું છે કે આપણા અહીંથી કોઈ છોકરી કે કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય લેવલે પણ હિન્દુસ્તાનની ટીમમાં પ્રતિનિધિત્વ કરે એવી આપણી આશા છે. એટલે છોકરીઓની ટુર્નામેન્ટ પણ આપણે સાથે કરી છે અને ભાઈઓની બી ટુર્નામેન્ટ આપણે સાથે કરી છે.
સ્પર્ધામાં કેટલા ખેલાડીઓ છે અને કેટલી ઇવેન્ટો યોજાશે?
હવે આમાં આઠ ટીમો છે, બે પૂલમાં એમને ડિવાઈડ થશે, એટલે ટોટલ બાર મેચો લીગની થશે ભાઈઓની, એના પછી ક્રોસ સેમીફાઇનલ થશે અને ફાઇનલ થશે. એવી રીતે બહેનોમાં આપણે છ ટીમો છે, એને બે પૂલમાં ડિવાઈડ કરવામાં આવી છે, ત્રણ ત્રણના, એ પણ લીગ રમશે, એટલે છ મેચો લીગની થશે, બે સેમીફાઇનલ થશે અને ફાઇનલ થશે.
Close to hundred, close to hundred.
હા,
જુલાઈનો
અને બસોથી વધારે ખેલાડીઓ વડોદરાનામાં ભાગ લેશે.
તમે કેવી રીતે જે ખેલાડીઓ તેના ઉપર એપ્રોચ કર્યો, કેવી રીતે આ પેનિટ્રેટ કર્યું? કારણ કે એકત્રીસે શોર્ટ નોટિસ અત્યારે છે.
હા, પણ આપણે ત્યાં એવું છે કે બાસ્કેટબોલ જે ગેમ છે એ તમે જુઓ તો ઓલરેડી પ્રખ્યાત છે. ઘણા બધા ગ્રાઉન્ડ પર રેગ્યુલરપણે ચાલતી હોય છે. વડોદરા તરફથી જેટલા બી સિનિયર ખેલાડીઓ રમી રહ્યા છે એ બધા એવી સારી સારી સંસ્થા સાથે સંકળાયેલા છે. એટલે બાસ્કેટબોલનો મેસેજ જો અમારે આપવો હોય તો it is just a matter of one day. અમે ફક્ત અમારા ગ્રુપ પણ છે, એટલે ગ્રુપમાં રો
રો ટેલેન્ટ નથી? રો ટેલેન્ટ નથી?
છે. છે આવશે.
ટેલેન્ટ આવશે ને. એટલે
બધા ગ્રુપમાં એટલે રમે છે તો
We are planning this since last one month.
એટલે રમે છે અને એ જ એટલે તો કીધું કે જુનિયર ખેલાડીઓની પણ સિનિયરની સાથે અમે લીધા છે, એટલે ટેલેન્ટ એમાંથી બહાર આવશે.
એક મહિનાથી planning
There are so many players who are in school. School લેવલના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય ખેલાડીની સાથે રમશે અને રમવાનો મોકો મળશે, એટલે ઓટોમેટિક ટેલેન્ટ અમને ખબર પડશે.
એટલે ક્લબને એપ્રોચ કરીને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે?
ऐड करूं मैं सर के साथ कि रॉ.